નમસ્તે, સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. કમરના મણકાના ઘસારામાં શું શું કરવું જોઈએ સાયન્ટિફિકલી? અત્યારના સમયમાં કમરના મણકાનો ઘસારો ગોઠણના સાંધાના ઘસારાની જેમ જ ખૂબ જ પ્રચલિત છે, મોસ્ટ કોમન છે. નાની ઉંમરમાં પણ એવું જોવા મળતું હોય છે, 40-50 વર્ષે પણ જોવા મળે છે. આ પિક્ચરમાં ડાબી બાજુ નોર્મલ સ્પાઇન અને જમણી બાજુ જે કમરના મણકાના ઘસારાના કારણે અંદર ફેરફાર થાય છે એનો ફોટો છે. એમાં જે મણકાની જે ઊંચાઈ હોય છે એ ધીરે ધીરે ઘટતી જાય છે, એટલે વચ્ચે જે ગાદી આવેલી હોય છે, ડિસ્ક જે આપણે કહીએ છીએ, એ પણ ડિટોરિએટ થાય છે, એની જાડાઈ ઓછી થાય છે. એટલે જે બાજુમાંથી જે નર્વ પાસ થાય છે એના ઉપર પણ અમુક વર્ષો પછી પ્રેશર આપી શકે, મણકાની સ્થિતિ આડાઅવળી થઈ શકે, એની જે ડેન્સિટી છે, ઘનતા છે મણકાની, એ પણ ઓછી થાય છે, એની મજબૂતાઈ ઓછી થાય છે. નોર્મલ સ્પાઇન કરતાં આ બધા અંદરના ફેરફાર જોવા મળતા હોય છે. ઘણા કેસમાં જે મણકા એક બાજુ દબાઈ જાય એ પણ બની શકે છે. એની જે ઊંચાઈ છે એકદમ ઓછી થઈ જાય છે, સંકોચાઈ પણ જાય છે. એના કારણે જે બાજુમાંથી જે નર્વ ઉપર પ્રેશર આવે છે એ નર્વ ઉપર પ્રેશર આવવાથી દુખાવો નીચે પણ ઉતરી શકે છે. મણકાનો આકાર બદલાય છે, એની સ્થિતિમાં પણ ફેરફાર થઈ શકે છે. આ પરિસ્થિતિને આપણે લાંબો ટાઈમ, વર્ષો સુધી કઈ રીતે સાયન્ટિફિકલી આપણે જાળવી શકીએ કે અમુક વર્ષો પછી પણ અંદરના જે ફેરફારના કારણે આપણા લક્ષણો વધવા ન જોઈએ. ફર્સ્ટ વન, લાંબી મુસાફરી ફરજિયાત હોય તો સૂઈને કરવી જોઈએ. શક્ય હોય તો સૂઈને કરવાથી કમ્ફર્ટેબલ અને આપણે સીધા સૂવાથી એના ઉપર કમ્પ્રેશન ઓછું આવશે. એની જગ્યાએ જો લાંબી મુસાફરીમાં આપણે બેસવાનું થશે તો એના ઉપર કમ્પ્રેશન અને લોડ વધી શકે છે. નેક્સ્ટ, કમરથી પાર્શિયલ બેન્ડ થવું જોઈએ. વધારે વળવાથી જે આપણો સ્પાઇનનો જે કર્વ છે એ ચેન્જ થઈ જશે. આપણે જોઈ રહ્યા છીએ આ પિક્ચરમાં કે જમણી બાજુ પહેલું પિક્ચર છે, એમાં વધારે વળવાથી જે સ્પાઇનના આગળના ભાગમાં કમ્પ્રેશન વધે છે, એટલે ગાદીને બહાર ધક્કો લાગી શકે છે. વચ્ચેનું પિક્ચર છે એમાં સ્પાઇન ન્યુટ્રલમાં રહેશે, એટલે ત્યાં સુધી આપણે વળશું તો સ્પાઇન એકદમ ન્યુટ્રલમાં રહેવાથી આગળ અને પાછળનો કમ્પ્રેશનનો પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી શકશું. અને જે ડાબી બાજુ છે, છેલ્લું પિક્ચર છે, એમાં આપણે જોઈ રહ્યા છીએ કે આખો કર્વ અંદર દબાઈ જવાથી, પેટ આગળ આવવાથી જે સ્પાઇનમાં પાછળ કમ્પ્રેશન વધશે, પાછળ કમ્પ્રેશન વધશે એમાં ઇમ્બેલેન્સ શક્યતા છે.
સ્પાઇનનો વળાંક થાય ત્યાં સુધી નમવું ન જોઈએ. Next, sit to stand. બેઠા હોય અને આપણે ઊભા થતા હોય છે ત્યારે જો પણ આપણે સ્પાઇનની સ્થિતિ જાળવશું કે ધીમે ધીમે ઊભા થવાનું અને જે આપણી સ્પાઇન છે એ સીધી રહેશે અને પછી આપણે ઊભા થશું તો એના ઉપર પ્રેશર અને કમ્પ્રેશન લોડ ઓછો આપી શકશું. એ જ રીતે ઊભા હોઈને બેસીએ ત્યારે પણ જો આપણે એટલું ધ્યાન રાખશું કે સ્પાઇનને બહુ વળવા નહીં દઈ, એ રીતે જાળવીને જર્ક ન લાગે, સ્ટ્રેસ ન આવે, એ રીતે આપણે જાળવીને બેસવાથી એના ઉપર કમ્પ્રેશન ઓછું આવશે. મણકાની ડેન્સિટી માટે, ઘનતા માટે કેલ્શિયમ અને ફોસ્ફરસ ખૂબ જ અગત્યનું છે. એટલે જે આપણી રોજિંદી ક્રિયાઓમાં દૂધ, દહીં, છાશ, રાગી, સોયાબીન જેવા ઘણા બધા સોર્સિસ છે કે જેમાંથી કેલ્શિયમની માત્રા આપણે વધુ મેળવી શકશું. એટલે કે કેલ્શિયમયુક્ત આહાર વધુ લેવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ. શરીરનું વજન આપણી ઊંચાઈ પ્રમાણે નિયંત્રણમાં રાખવું જોઈએ. શરીરનું વજન ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જેટલું વજન વધારે હશે એટલું કમરના મણકા ઉપર પ્રેશર વધી જશે, ધીમે ધીમે એના ઉપર લોડ વધારે આવશે અને દુખાવાની તકલીફ ઓછી થવાની બદલે પણ દિવસે દિવસે કદાચ વધી શકશે. એટલે આપણા શરીરનું વજન ખૂબ જ અગત્યનું છે કમરના મણકાના દુખાવા માટે, કે આપણે જો નિયંત્રણમાં રાખશું આપણી ઊંચાઈ પ્રમાણે તો કમરના મણકા ઉપર વર્ષો સુધી જે કમ્પ્રેશનને લોડ વધવાના છે એને આપણે ઓછો કરી શકશું. Next, vitamin D3. કેલ્શિયમનું શોષણ વિટામિન D3ના માધ્યમથી જ થાય છે. બ્લડ મારફતે, લોહી મારફતે હાડકાં સુધી પહોંચાડવાનું કામ કેલ્શિયમને વિટામિન D3 જ કરે છે અને વિટામિન D3નો natural source, major contribution sunlight exposure છે, કે જે સૂર્યપ્રકાશનો તડકો આપણે કાયમના માટે અમુક સમય સુધી ચાલુ રાખીએ, કે સવારનો હોય તો વધારે સારું રહેશે કે 10થી 15 મિનિટ, 15થી 20 મિનિટ, તેનાથી વિટામિન D3ની ઉણપ આપણે ઓછી કરી શકશું અથવા વિટામિન D3ની ઉણપ સર્જાશે જ નહીં, પણ એ કાયમના માટે વર્ષો સુધી આપણે પાલન કરવું પડશે. સનલાઇટ એક્સપોઝર, સૂર્યપ્રકાશનો તડકો ભગવાન આપણને ફ્રીમાં આપે છે, કોઈ મેન્ટેનન્સ લેતા નથી. લેવાની જવાબદારી જ આપણી છે કે આપણે રોજિંદી ક્રિયાઓમાં, આપણા જે રૂટીન વર્કમાં આપણે એનો સમાવેશ કરશું કે મારે રોજ સૂર્યપ્રકાશનો તડકો મારા શરીર ઉપર આવવો જોઈએ, જેવો આપણો સમય, જેવી આપણી અનુકૂળતા.
તો આપણે વિટામિન D3ની ઉણપથી બચી શકશું. Regular exercise, scientific exercise, physiotherapy related exercise, research oriented exercise કે જેનું સંશોધન થયેલું હોય છે, એવી જે સ્પેશિયલ એક્સરસાઇઝ છે બેકની, એ રેગ્યુલર આજીવન કરવાથી સાયન્ટિફિક ઘણા બધા એવિડન્સ છે, પુરાવા છે કે ગમે એવા કમરના દુખાવાને આપણે વર્ષો સુધી જાળવી શકશું. પણ એ રોજે રોજ કરશું પ્રેક્ટિકલી તો જ આપણે સમજી શકશું. કાયમના માટે જેમ આપણે જમવાનું બંધ નથી કરવાના, એ આપણે શરીરને ટકાવવા માટે જમીએ છીએ, એમ જે આ દુખાવાને જો આપણે કંટ્રોલમાં રાખવો હશે, ઘસારાને જો નિયંત્રણમાં લેવો હશે, તો આપણે રોજ એક્સરસાઇઝ કરશું, પૂરતો સમય એક્સરસાઇઝ કરશું. ઘણીવાર આપણે એક્સરસાઇઝ કરતા હોઈએ છીએ, પણ પૂરતા સમયના અભાવના કારણે ઘણીવાર એવું પણ બનતું હોય છે કે આપણે 5-10 મિનિટ જ એક્સરસાઇઝ કરીએ તો એને પૂરતો ખોરાક નથી મળતો. ઉદાહરણ તરીકે આપણે જમવાનું ઓછું જમીએ તો આપણા શરીરમાં જે પોષક તત્વોની ઉણપ સર્જાય છે, આપણને એમ લાગે છે કે આપણે જમીએ છીએ પણ આપણે ઓછું જમતા હોય છે. એ જ રીતે પૂરતી એક્સરસાઇઝ પૂરતો સમય ફાળવીને કરવાથી આવા ઘણા બધા અસંખ્ય પુરાવા છે કે કમરના મણકાના દુખાવામાં આજીવન આપણે રાહત મેળવી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.